સ્વરાજની ચૂંટણીને હવે થોડોક જ સમય બાકી રહ્યો છે અને આમ આદમી પાર્ટી દ્વારા પણ આની તૈયારી છે તે પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. સુરત બાદ રાજકોટમાં પણ સૌરાષ્ટ્રના કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું છે અને તેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ isudan gadhvi પણ ઉપસ્થિત છે. આપણે તેમની સાથે વાત કરશું. ઈસુદાનભાઈ, હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને થોડો જ સમય બાકી રહ્યો છે, કઈ રીતની તૈયારીઓ ચાલી રહી છે?
બિલકુલ, આજે અમારા 2 દિવસમાં ગઈકાલે સુરતમાં દક્ષિણ અને આદિવાસી પટ્ટાનો ઝોન છે એની તમામની મિટિંગ હતી, ઇન્ચાર્જ કો ઇન્ચાર્જની પદાધિકારીઓની. આજે બપોરે ગાંધીનગરમાં હતી મધ્ય અને ઉત્તર ગુજરાતની મિટિંગ અને અત્યારે રાજકોટની મિટિંગ છે. તમામ જે નગરપાલિકાઓની ચૂંટણીઓ આવી રહી છે, એ ચૂંટણીઓમાં સમિતિઓ બનાવી, એમાં કાર્યક્રમો કરવા, લોકોના મુદ્દાઓ ઉઠાવવા, ઉમેદવારો પસંદ કરવા, એ સહિતની જે પ્રોસેસ છે એનું ટ્રેનિંગ સેશન છે, ટ્રેનિંગ સેશન આજે રાખવામાં આવ્યું છે. સાથે સાથે માનનીય જે અરવિંદ કેજરીવાલજી જે બહાર જેલમાંથી આવ્યા અને રાજીનામાની ઓફર કરી છે, અને પહેલા એવા મુખ્યમંત્રી કે જેમણે રાજીનામું આપી દીધું એમના દાગ એના ઉપર લાગવાના કારણે, તો કાર્યકર્તાઓની પણ એક ઈચ્છા હતી કે આ મુદ્દો છે એ ઘરે ઘરે સુધી લઈ જવામાં આવે કે ભાજપમાં એક કોર્પોરેટર કે સરપંચનો વ્યક્તિ, ચૂંટાયેલો વ્યક્તિ પણ રાજીનામું નથી આપતો. અને જ્યારે અરવિંદ કેજરીવાલજી મુખ્યમંત્રી ભાજપના શીશ મહેલની વાત કરતા હતા, તો એ શીશ મહેલ તો કાંઈ હતું નહીં, તો મુખ્યમંત્રી નિવાસ હતો, એ પણ ખાલી કરીને જવાના છે. તો આ તમામ બાબતો પણ લોકો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે ને એટલા માટે પણ એક ટ્રેનિંગ સેશન રાખ્યું છે.
ઈસુદાનભાઈ, આવા આરોપો જ્યારે લાગે અને જો રાજીનામું આપી દે તો ક્યાંક ને ક્યાંક લોકો વચ્ચે એવો મેસેજ ન જાય કે એમના ઉપર જે આરોપો લાગેલા હતા એ સાચા હતા એટલે એમણે રાજીનામું આપ્યું છે?
ભાજપે કહ્યું ત્યારે રાજીનામું નથી આપ્યું. ભાજપની જે એક સિસ્ટમ હતી કે પેલા જેલમાં નાખો એટલે રાજીનામું આપે, જે હેમંત સોરેને કર્યું, પછી કોઈ બીજાને મુખ્યમંત્રી બનાવે, સરકાર તોડવાની અને પાર્ટી ખતમ કરી દેવાની. અરવિંદ કેજરીવાલજી ભાજપની જે એ સ્ટ્રેટેજી હતી એને ધ્વંસ કરી દીધી. જામીન મળ્યા નીચલી અદાલત, સુપ્રીમ કોર્ટ, ઈડી, સીબીઆઈ, અને સુપ્રીમ કોર્ટે કીધું કે લાવો ભાઈ, તમે તો 100 કરોડ, 25 કરોડ, 5 કરોડ લાવો તો ખરા, કોઈ પુરાવા ન મળે એટલે જમાનત આપી. હવે ચુકાદો આવતા આવતા 15-20 વર્ષ લાગશે. એટલે એને દાગ, એટલે એને હટ થયું, કેમ કે એની ઈમાનદારી તો ઓળખ છે. અરવિંદ કેજરીવાલ આવ્યા શું કામ છે? રૂપિયા બનાવવા હતો તો એ પેલા ઇન્કમટેક્સ કમિશનર તો ત્યાં બનાવી શકતો હતો. 10-10 વર્ષ મુખ્યમંત્રી ત્યાં, એની પાસે ઘર નથી. તો આ બધી વસ્તુઓ છે એ એને હટ થાય ને એટલે જ એમણે પોતે રાજીનામું આપી દીધું. અને હવે લોકોની વચ્ચે જવાના છે. તમે મને મુખ્યમંત્રી ઈચ્છો છો તો મત આપો ઈમાનદાર, તો લોકોના દરબારમાં ગયા.
તો એવું તો એ જબરજસ્ત મેસેજ ગયો, એટલે ભાજપનું તો બધું ધ્વસ્ત થઈ ગયું.
આમ આદમી પાર્ટી દિલ્હીમાં સ્થાપિત થઈ ચૂકી છે અને હવે આખા દેશભરમાં સ્થાપિત થવાની લોકોના મનમાં એક જગ્યા બનાવવાની કોશિશ કરી રહી છે, ત્યારે આ પ્રકારની તેમની પીછેહટ ક્યાંક ને ક્યાંક કાર્યકરોમાં ખોટો મેસેજ નથી જઈ રહ્યો? આમ
કાર્યકર્તામાં ખોટો નહીં, અરવિંદ કેજરીવાલજી છે એ મુખ્યમંત્રી પદ હોય કે મુખ્યમંત્રી નિવાસ હોય, એ એક સેકન્ડ પણ વિચારતા નથી. એટલે ઉલટાનો કાર્યકર્તાઓમાં ખૂબ મોટો મેસેજ ગયો અને એમણે એવું કીધું છે કે હવે હું પાછો આવીશ ત્યારે તમે મને ચૂંટીને મોકલો. એટલે 70માંથી 70 સીટ આવશે દિલ્હીમાં. ભાજપ પડાએ ત્યાં નાહી નાખવાનું છે. 8 સીટ આપી હતી ને 8 વહી જશે. એટલે જે અત્યાચાર કર્યો ભાજપે એનો બદલો 8 સીટ ભૂલથી પ્રજાએ આપી દીધી હતી, એ પાછી લઈ લેવાની છે. અને બહુ મેસેજ ગયો ને અહીંયા ગુજરાતમાં પણ બધા કાર્યકર્તાઓમાં જોશ છે કે વાત સાચી છે. અને તમે જુઓ, અમે બધા કોઈ પદ હોદ્દા માટે નથી, અમે પદ કે હોદ્દા માટે નથી, અમે તમામ લોકો છીએ કે કોઈ પ્રમુખ બને, કોઈ કાર્યકર્તા બને, એક એક સનિષ્ઠ સૈનિક છીએ, પ્રજાના હિત માટે કામ કરવા માટે આવ્યા છીએ. તમામ જવાબદારીઓ મૂકીને આવ્યા છે, તમામ હોદ્દાઓ મૂકીને આવ્યા છે.
ગુજરાતની વાત કરીએ, સૌથી વધારે આમ આદમી પાર્ટીની કોઈ અસર જ્યાં દેખાણી હોય તો આદિવાસી પટ્ટામાં ભરૂચમાં જોવા મળી. હવે 2022માં કોંગ્રેસ સાથે જે ગઠબંધન થયું તે તો સફળ ન ગયું. હવે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ સાથે લડશે કે પછી અલગથી જ લડશો?
નહીં, જો સફળતાની ઘણા લોકો એમ કહે છે કે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં 2% મત મળ્યા. 2% નથી મળ્યા ભાઈ, 46% મત મળ્યા છે. 2 સીટ ઉપર લડ્યા, બે બે સીટ ઉપર જોઈ લો, એકમાં 33% અને એકમાં 46% મત મળ્યા છે. બીજું કે ગઠબંધન થયું, ગઠબંધન જે રાષ્ટ્રીય પાર્ટી નક્કી કર્યું, રાષ્ટ્રીય નેતૃત્વએ દેશ બચાવવા માટે તો ગઠબંધન કર્યું. આગામી સમયમાં પણ જ્યારે દેશ બચાવવાની વાત આવશે, ભાજપને કાઢવાની વાત આવશે, ત્યારે શીર્ષ નેતૃત્વ નક્કી કરશે, અહીંયા ગઠબંધન કરીશું. અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થવા દો, ત્યારબાદ એનું પણ અમે ચર્ચા કરીશું.
એટલે હવે તૈયારીઓ શરૂ કરી દીધી છે. આપને શું લાગે છે, આ પ્રદેશ અધ્યક્ષો શીર્ષ નેતૃત્વ સાથે કંઈ વાત પણ થઈ શકે, શું વિચારી રહ્યા છે તેઓ?
અત્યારે મારું કામ છે કે અત્યારે હું મજબૂતાઈથી ઉમેદવારો, સંગઠન, નગરપાલિકાઓ, કાર્યક્રમો આ બધું વ્યવસ્થિત થતું રહે અને એ સમય આવશે એટલે તમારી સમક્ષ એ પણ મૂકીશું કે અમે હવે આ કરવા જઈ રહ્યા છીએ.
એવું કંઈ બની શકે કે અમુક જિલ્લાઓમાં અમુક જગ્યાએ કોંગ્રેસની સાથે લડે ને અમુક જગ્યાએ અલગ અલગ લડે એવું?
અત્યારે કહેવું મુશ્કેલ છે, અત્યારે કહેવું વહેલું પણ છે. સમયાંતરે લગ્ન હોય ત્યારે ઢોલ વાગશે.
તમારું અલગથી લડવાનો ભાજપને ક્યાંક ને ક્યાંક 2022ની વિધાનસભા ચૂંટણીમાં ફાયદો થયો, તો હવે આપને શું લાગે છે કે આપના આવવાથી સતત ભાજપને જ ફાયદો થઈ રહ્યો છે કે તો હવે નવું શું કરશો તમે?
તમે જુઓ, ભાજપને ઘર ભેગી થઈ જશે. 26માં ભાજપનું ડેકલાઇન આવી રહ્યું છે, આખા દેશમાંથી ભાજપ અત્યારે જઈ રહી છે. નરેન્દ્ર મોદીને આજે અરવિંદજીએ આપણે ભાગવત સાહેબને પૂછ્યું મોહન ભાગવતને કે આવી ભાજપને તમે ટેકો આપો છો? એટલે એક વર્ષ પછી તમે જુઓ, નરેન્દ્ર મોદીના જન્મદિવસની કેમ ઉજવણી ન કરી? શાંતિથી પતાવી દીધું, કોઈને ખબર ન પડે 75 ના રહ્યા. એમ થોડું હાલે કઈ? આગલા વર્ષે તમે બહુ આમાં મરક પતુડા તમે ઉજવણી કરતા હતા. ભાઈ, નિયમો પાડો તમે. આ અંચાઈ કહેવાય. તમે કાર્યકર્તાઓને તમે આનંદીબેનને કાઢી મૂકો, તમે 75 વર્ષ થયા છે, તમે અડવાણીજીને કાઢી મૂકો, તમે મુરલી મનોહરજીને બેહાડી દો અને તમારી વાત આવે તો ના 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 ના, હું તો રાજા મારે એ ના ચાલે ને, અંચાઈ કહેવાય. એટલે અરવિંદજીએ કહ્યું છે કે ભાઈ અંચાઈ ન ચાલે, તમારા સિદ્ધાંતો તો આ પુસ્તકો 50-50 વર્ષ પછી આવશે, નાગરિકો એ શું લખશે, શું જોશે?
લોકો વચ્ચે જવાના ચૂંટણીના મુદ્દાઓ, મુખ્ય મુદ્દાઓ ક્યાં ક્યાં રહેશે આમ આદમી પાર્ટીના?
અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, સ્થાનિક સ્વરાજ્યના મુદ્દા જશે, રોડ, રસ્તા, પાણી, ગટર, આ તમામ મુદ્દાઓ હશે. સાથે સાથે નગર રાજની જે અમે પ્લાન કરી રહ્યા છીએ કે નાગરિકો જ પોતે બજેટ નક્કી કરે, એ નગરરાજ બિલની પણ મુદ્દાઓ હશે.
2027ની જ તૈયારીઓ, આ બધી પૂર્વ તૈયારીઓ રૂપે આ બધું ચાલી રહ્યું છે.
27માં તો આમ આદમી પાર્ટી સરકાર બનાવશે.
રાહુલ ગાંધીએ પણ સરકારને, મોદી સાહેબને ચેલેન્જ આપી છે લોકસભામાં, તો હવે એ બનાવશે કે તમે બનાવશો?
નહીં, એમના શબ્દ સાંભળજો એટલે તમને ખ્યાલ આવી જશે.
એટલે સાથે બનાવશો?
એ સમય આવે ખબર પડશે. અત્યારે કેવું મારા માટે વહેલું છે.
ખૂબ ખૂબ આભાર ઈસુદાનભાઈ, Gujarat Tak સાથે વાત કરવા બદલ. આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ isudan gadhvi. તેમણે કોઈ હજી સુધી સ્પષ્ટતા નથી કરી કે તેઓ કોંગ્રેસની સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડશે કે પછી અલગથી લડશે, પરંતુ એવા અણસાર જરૂરથી તેઓ આપ્યા છે કે તેઓ કોંગ્રેસની સાથે ગઠબંધન ગુજરાતમાં પણ કરી શકે છે. હવે જોવાનું મહત્વનું રહેશે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે તે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે લડે છે કે પછી અલગ અલગ રહે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.